તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ધોરણ નવ વિષય ગણિત પ્રકરણ આઠમાં ચતુષ્કોણમાં એટલે કે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો દાખલા નંબર ચાર જોયો હતો. હવે આપણે દાખલા નંબર અહીંયા પાંચ જોઈશું, બરાબર છે? ચાલો શરૂઆત કરીએ એની. પહેલા તો રકમ વાંચીએ, શું આપ્યું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ A B C D માં બાજુઓ A B અને C D ના મધ્ય બિંદુઓ અનુક્રમે E અને F છે. સમાંતર બાજુ ચતુષ્કોણ A B C D અહીંયા આપેલ છે. A B નો મધ્ય બિંદુ E છે અને C D નો મધ્ય બિંદુ F છે. સાબિત કરો કે રેખાખંડ A F અને E C વિકર્ણ B D નું ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે છે. આપણે સાબિત કરવાનું છે કે રેખાખંડ A F, A F એટલે કયો? આ A F અને E C એટલે આ E C A વિકર્ણ આ B D છે તેનું આ સમાન ત્રણ ભાગમાં વિભાજન કરે છે. આ એક ભાગ, આ બીજો ભાગ અને આ ત્રીજો ભાગ, એવું આપણે સાબિત કરવાનું છે. સૌપ્રથમ જે આપ્યું છે તે જ આપણે લખીશું. અહીંયા શું લખીશું? અહીંયા પહેલા તો લખીશું કે આ E એ A B નું મધ્યબિંદુ છે, તો A E અને E B A B કરતા અડધા થશે, તો એ લખી દઈએ. માટે A A E બરાબર E B બરાબર અડધો A B. કેમ? કારણ કે બે સરખા ભાગ થાય છે, મધ્યબિંદુ છે એટલે. તેવી રીતના આનું પણ લખી દઈએ આપણે. શું લખી દઈએ કે D F D F બરાબર બીજો કયો ભાગ? F C થશે. F C બરાબર અડધો કયો થશે? C D ભાગ, બરાબર છે? આપણે ત્રણ કટકા સાબિત કરવાના છે, આ સરખે સરખા ભાગ છે તે આપણે સાબિત કરવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું કરીશું? આપણને A B અને C D એટલે કે A B C D સમાંતર બાજુ ચતુષ્કોણ આપ્યો જ છે આપણને ઓલરેડી. તો આપણે લખી દઈએ કે A B બરાબર A B સમાંતર શું થશે? C D. અને તે જ રીતે વિદ્યાર્થી મિત્રો A B બરાબર પણ C D થશે, બંને બાજુઓ પણ સરખી થશે, માટે A B બરાબર C D. Okay, હવે તેથી વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાન આપજો, એ જો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય A B C D, આ જો A B બાજુ એ D C ને સમાંતર હોય તો એની નાની બાજુ A E બાજુ F C ને સમાંતર હોય, કારણ કે A B બાજુ એ C D C D ને સમાંતર છે. એટલે કે આપણે વિદ્યાર્થી મિત્રો આમ અહીંયા જોઈએ કાચી આકૃતિ, ધારો કે આ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો આ બે બાજુ એકબીજાને સમાંતર હોય, ઉપરની બાજુ અને નીચેની બાજુ, તો એની કોઈ વચ્ચેની અડધી બાજુઓ પણ સમાંતર થશે, આ બે બાજુઓ પણ, તેવું છે અહીંયા. એટલે કે A E સમાંતર પણ F C અહીંયા થશે, તે આપણે અહીંયા લખવાનું છે. માટે આપણે લખીશું A E સમાંતર એફ સી, અને બંને સરખી પણ થશે કારણ કે બંનેના મધ્યબિંદુમાંથી રેખાઓ આવે છે, બરાબર છે. માટે A E બરાબર એફ સી. હવે બંને બાજુ સરખી થઈ A E અને એફ સી, બંને સમાંતર પણ થઈ, તો એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ આપણે કહી શકીએ. અને માટે આપણે લખી દઈએ કે ચતુષ્કોણ A E F C એટલે કે A E C F સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર છે. એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે આપણને મળી ગયું છે. હવે વિદ્યાર્થી મિત્રો, A E અને એફ સી સમાંતર થઈ બે બાજુ ચતુષ્કોણની, તો બીજી બે બાજુ A F અને E F પણ સમાંતર થશે એકબીજાને, તો તે આપણે લખી દઈએ. માટે શું થશે કે A F સમાંતર શું થશે? E C થશે. E C હોવાથી, હવે E C હોવાથી કેમ લખ્યું વિદ્યાર્થી મિત્રો? કારણ કે આ બાજુ A F અને E C જો સમાંતર હોય તો તેના બીજા ભાગ A P પણ સમાંતર હશે આ E C બાજુને, તે રીતના E Q પણ સમાંતર હશે આ A F બાજુને, તો આપણે તે લખવાનું છે અહીંયા. માટે A P સમાંતર આપણે અહીંયા E Q લખીશું. હોવાથી આપણે લખીશું માટે આ A P બાજુ છે તે સમાંતર E Q આવશે, માટે A P સમાંતર E Q તથા વિદ્યાર્થી મિત્રો તે જ રીતે P F સમાંતર શું થશે? Q C થવાનું, માટે તથા P F સમાંતર Q C. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે અંદર બીજો નાનો ચતુષ્કોણ આપ્યો છે તે પણ આપણે સમાંતર સાબિત કરી દીધો છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમને સમજ નહીં પડી તો પાછું એકવાર હું સમજાવું છું. શું કે આ A E બાજુ, આ સોરી A B બાજુ અને C D બાજુ, આ એક બાજુ C D અને આ એક બાજુ બંને સમાંતર હતી વિદ્યાર્થી મિત્રો, અને સરખી પણ હતી. તો તેની તેના અડધા ભાગ છે, આ લગભગ અડધા ભાગ, એટલે કે ધારો કે હું લઈ લઉં કે A B બરાબર સો છે અને આ આ પણ સો છે, C D બરાબર પણ, તો અહીંયા આ બંને કેટલા થશે? આ પચાસ થશે, આ પણ પચાસ થશે, એટલે કે આ અડધા પચાસ થશે, આ પણ અડધા પચાસ થશે. તો A E બરાબર F C હોવાનું, કારણ કે આ પચાસ આ પચાસ થયા, માટે આપણે લખ્યું A E સમાંતર F C તો થઈ અને A E બરાબર પણ F C હોવાનું, બરાબર છે. તો એ રીતે આપણે બંનેને સમાંતર રાખ્યા છે અને સમાંતર બાહુ ચતુષ્કોણની આપણે બીજો અંદર શોધ્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ધ્યાન આપીશું. હવે આપણે ત્રિકોણ અહીંયા જોવાનો છે. ત્રિકોણ તમારે જોવાનો છે A P B. ત્રિકોણ A P B માં તમારે ધ્યાન આપવાનું છે. હવે આપણે લખીશું ત્રિકોણ A P B માં તમે ધ્યાનથી જો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણું મધ્યબિંદુ કયું હતું? E હતું. A B નું મધ્યબિંદુ શું છે? E છે.
E છે. તથા તમે ધ્યાનથી જો વિદ્યાર્થી મિત્રો, તો આપણે આવો ત્રિકોણ આપણને મળે છે, એક આડો ત્રિકોણ, બરાબર છે? અને આ E Q છે અને આ A P છે અને આ B છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રમેય આઠ પોઈન્ટ નવ યાદ આવે છે કે ત્રિકોણની આ ઊંધો ત્રિકોણ છે એટલે સમજાવું છું તમને. ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુ આ Q E રેખા તમારે સમજી લેવી. એક બાજુના એટલે P B ના મધ્યબિંદુમાંથી પસાર થતી, એટલે આ એક બાજુ સમજીએ, આ બીજી બાજુ સમજીએ, આ ત્રીજી બાજુ સમજીએ. એક બાજુમાંથી પસાર થઈ, બીજી બાજુને કેવી છે આ રેખા? સમાંતર છે, તો ત્રીજી બાજુને શું કરે? દુભાગે, એટલે કે બે સરખા ભાગ કરે. માટે A B નું મધ્યબિંદુ છે, માટે સમાંતર કઈ બાજુ થઈ? E Q સમાંતર A P થશે તથા E Q સમાંતર A P છે. માટે વિદ્યાર્થી મિત્રો, હવે એ P P B નું મધ્યબિંદુ પણ શું થશે અહીંયા? Q થશે, કારણ કે એક બાજુમાંથી પસાર થતી એટલે કે અહીંયા E માંથી પણ પસાર થાય તો અહીં Q માં છેદે છે, તો P B નું મધ્યબિંદુ શું થશે અહીંયા? Q થશે. માટે આપણે લખીશું, માટે Q A Q A P B નું મધ્યબિંદુ છે. હવે Q A જો P B નું મધ્યબિંદુ હોય વિદ્યાર્થી મિત્રો, તો આ બે સરખા ભાગ થાય P Q અને Q B. તો આપણે લખી દઈએ, માટે લખશું P Q બરાબર Q B લખાય. આને સમીકરણ એક નંબર આપી દઈએ આપણે. ચાલો હવે આપણે આગળ જોઈએ, બીજો ત્રિકોણ જોવાનો છે વિદ્યાર્થી મિત્રો, તેના ઉપર આપણે ધ્યાન આપીશું. હવે ઉપરનો ત્રિકોણ તમને Q C D દેખાય છે. ઉપરનો ત્રિકોણ Q, C અને D ઉપર ધ્યાન આપવાનું છે. તો આપણે અહીંયા લખીશું, હવે ત્રિકોણ Q C D માં તમે ધ્યાનથી જુઓ તો C D નું મધ્યબિંદુ F છે, C D નું મધ્યબિંદુ F છે. તથા તમે ધ્યાનથી જુઓ, હવે આપણે ઉપરનો ત્રિકોણ આમ છે આડો, તો અહીંયા હું તમને સમજાવીશ. આવો ત્રિકોણ છે અને અહીંયા વચ્ચે અહીંયા એક રેખા આમ દોરી છે, અહીંયા P F આ છે અને અહીંયા D છે, આ C છે અને આ Q છે. હવે તમે ધ્યાનથી જુઓ તો હવે પ્રમેય પાછો આઠ પોઈન્ટ નવ સમજાવું છું. ત્રિકોણની કોઈ ત્રિકોણની આ પહેલી બાજુ ગણીએ, આ બીજી બાજુ ગણીએ, આ ત્રીજી બાજુ ગણીએ. ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી પસાર થતી રેખા બીજી બાજુને સમાંતર છે આ રેખા, તો ત્રીજી બાજુને દુભાગે, એટલે આ બે કેવા ભાગ થાય? સરખા ભાગ. તેવી રીતના આ બાજુથી પણ એ જ થશે. ત્રિકોણની આપણે એક બાજુ અહીંયા આપીએ, એક નંબર બાજુ, અને આને ત્રણ નંબર બાજુ આપીએ. એ ત્રિકોણની એક બાજુ આ D F બાજુમાંથી F P રેખા પસાર થાય છે, બીજી બાજુને સમાંતર છે Q C ને, તો ત્રીજી બાજુ D Q માંથી દુભાગે છે, એટલે કે અહીંયા કેવા ભાગ કરશે? દુભાગશે, એટલે બે આ સરખા ભાગ કરશે D P અને P Q, બરાબર છે. માટે આપણે લખીશું તથા સમાંતર કોને થશે? D P સમાંતર Q C થશે અહીંયા, બરાબર છે. માટે D sorry આ ત્રિકોણ છે, તો હવે આપણે લખીશું D F સમાંતર Q C, ક્યુસી છે. માટે વિદ્યાર્થી મિત્રો આપણે એમ કહી શકીએ કે મધ્યબિંદુ, તો કે અહીંયા ત્રીજી બાજુ ડીક્યુ નું મધ્યબિંદુ કયું થશે? પી થશે. માટે પી એ આ પી છે ને તે ડીક્યુ નું, આ ડીક્યુ નું મધ્યબિંદુ થશે, કારણ કે દુભાગે છે એટલે વિદ્યાર્થી મિત્રો મધ્યબિંદુ છે. માટે હું ડીક્યુ નું મધ્યબિંદુ થાય તો ક્યુપી બરાબર પીડી લખી શકાય. માટે આપણે ક્યુપી બરાબર પીક્યુ લખીએ. પીક્યુ અહીંયા પણ પીક્યુ આ બાજુ અને આ પીડી બાજુ લખાય, બરાબર પીડી. આને સમીકરણ બે આપી દો. હવે વિદ્યાર્થી મિત્રો સમીકરણ એક અને બે ઉપર ધ્યાન આપવાનું છે. હવે સમીકરણ એક અને બે પરથી સમીકરણ એક શું આપ્યું છે? પીક્યુ બરાબર ક્યુ ક્યુબી આપ્યું છે. પીક્યુ બરાબર ક્યુબી, પીક્યુ બરાબર ક્યુબી આવી ગયું, બરાબર છે. પણ પીક્યુ બરાબર પાછું અહીંયા શું આપ્યું છે? પીડી પણ આપ્યું છે. તો પીડી પણ આપણે લખીએ પીક્યુ બરાબર, તો લખાય આપણાથી પીડી. માટે આપણા ત્રણ સરખા ભાગ થઈ ગયા વિદ્યાર્થી મિત્રો, જે આપણને કીધા હતા તે બીડી નું વિકર્ણ, આ બીડી વિકર્ણ છે તે ત્રણ સરખા ભાગ ક્યુબી, ક્યુપી અને પીડી માં સરખા ભાગમાં વિભાજન થાય છે, જે આપણા પાસે છે. હવે આપણે ક્રમમાં લખવા હોય તો ક્રમમાં લખી શકીએ. અહીંયાથી આપણે શરૂઆત કરીએ, પહેલા ક્યુબી લખીએ, ક્યુબી બરાબર, પછી આવે છે પીક્યુ, પીક્યુ લખવું હોય કે ક્યુપી લખવું હોય, આપણે પીક્યુ લખીએ તો પણ વાંધો નથી. પછી ત્રીજો આવે છે પીડી લખીએ આપણે, બરાબર પીડી. માટે આપણે જોઈ શકીએ કે ત્રણેય સમાન ભાગમાં વિભાજન બીડી નું થાય છે, જે આપણે અહીંયા સાબિત કર્યું છે. માટે વિદ્યાર્થી મિત્રો વિકર્ણ બીડી છે તેના બરાબર આપણે શું લખી શકીએ? કઈ ત્રણ બાજુઓનો સરવાળો લખી શકીએ? વિકર્ણ બીડી બરાબર આ ત્રણ બાજુઓનો સરવાળો ક્યુબી વત્તા પીક્યુ વત્તા પીડી. માટે વિદ્યાર્થી મિત્રો આપણે સાબિત કરવું તે લખી શકીએ છેલ્લું વિધાન આપણું કે એએફ અને ઈસી એ માટે એએફ અને ઈસી વિકર્ણ બીડી નું વિકર્ણ બીડી નું ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે છે. ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે છે, જે સાબિત થઈ ગયું છે, બરાબર છે, જે આપણે આકૃતિ દ્વારા સમજ્યા છીએ અહીંયા સારી રીતે. હવે વિદ્યાર્થી મિત્રો આના સાથે જ આપણો સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો પાંચમો દાખલો અહીંયા પૂર્ણ થાય છે. અહીંયા એટલે કે વિદ્યાર્થી મિત્રો ત્રણે ત્રણ ભાગ કેવા હતા? સરખા આપણે સાબિત કરવાના હતા, જે આપણે અહીંયા સાબિત કર્યા છે.